ખાસું લખ્યો બાબુ.
બોલીએ.
હે?
કેટલું ભણ્યો, કેટલું?
હું તો 10 જ ભણ્યો.
આ નામ લખીને દેખાડ મારું.
કીમાં લખું?
ના, હાથમાં લખીને દેખાડ. લે આ ગાય. ગાઈઝ, આપણે ઘેર આવ્યો છે મિહિર. તો ઓકે, તો એને આપણે ઓલી પેન લાવ્યા છે ને એ આપી છે. ઓકે ગાઈઝ, તો અત્યારે તો હું નાયો નથી, ફ્રેશ બ્રેશ થઈ જાય. પણ મિહિર સવારમાં આપણે દર્શન દીધા છે, તો આપણે એને નામ એ ભણવા કેટલું ભણે છે મિહિર?
ચોથું.
ચોથું. હું લખતા આવડે તને? તો તારું નામ લખીને દેખાડ તારા હાથમાં. હું છું?
શોર્ટ લાગ્યો એનો.
કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં હશે. તો એક વાર વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. લોકેશન જોઈ લો ગાઈઝ, અને તમને આગળ જોઈને સેવા છે. તો આપણી પાસે એવું કંઈ છે નહીં. મને પહેલાં ટ્રાય મારી હતી તો પણ મને પણ શોર્ટ લાગ્યો હતું ગાઈઝ. ઓકે, અને હું અત્યારે પેન લઈને જાઉં છું જાફરાબાદ મેહુલ ટેલિકોમની દુકાને. પહેલાં હું હજુ અને અલ્પેશની ઘરે જાઉં, પછી ખબર પડે એ આવે છે કે નહીં. ઓકે, અને મારી પાસે આજે ગાડી છે ને આપણી ફોર્ચ્યુનર છે એની જોઈ લો. અને ઓકે, તો હું છે ને પહેલાં અજાને મેસેજ કરી દીધો છે, તો હું અત્યારે અહીંથી નીકળું છું અને એ પેન સાથે અલ્પેશ અને અજા બે સાથે પ્રેન્ક કરવાનું બાકી છે હજી તો, અને ઘણા ખરા મુર્ગાને લેવાના છે આપણે. તો ગાઈસ, પહેલાં માં તમે મારું નામ લખતા જાઓ. હાલો.
કા નામ લખું?
નામ લખવામાં સરો તો કાઢો.
હા, કા તારો હાલે શોટ લાગ્યો. એટલે હાચી શોટ લાગે.
શું ગાઈસ, આપણે છે અલ્પેશના ઘરે અને લોકેશન જોવું બારીનું. બોલીએ.
હે?
કેટલું ભણ્યો, કેટલું?
હું તો 10 જ ભણ્યો.
આ નામ લખીને દેખાડ મારું.
કીમાં લખું?
ના, હાથમાં લખીને દેખાડ. લે આ ગાય. ગાઈસ, તો હું અત્યારે આવી ગયો છું વાડીએ. એમાં ઘરે છે ને બહુ ગરમી થતી હતી, એટલા માટે હું આવ્યો છું વાડીએ. ઓકે ફેમિલી, જો વાડીમાં છે ને આવું કંઈક આવ્યું છે સરસ મજાનું, અને હું એકલો છું, બેઠો છું અત્યારે. હેલો ગાઈસ, કેતન આપણી ઘરે આવ્યો છે રીલ શૂટ કરવા. ફાઇનલી ઓકે ગાઈસ, તો અત્યારે છે ને એના પેનથી, મતલબ આપણે પેન લાવ્યો છે ને એને નામ દેવાનું છે. એક નામ કેટલો ભણ્યો કેતન?
નવમું અત્યારે ભણું છું.
નવમું ભણે? તો તને તારું નામ છે ને 3 સેકન્ડમાં લખીને દેખાડે.
આમાં કેમ ઓલું દબાવવાનું કામ?
હા, સરો બહાર આવશે.
આમાં જે અર્થિંગ લાગે.
અર્થિંગ નથી લાગતો, એટલે એ ખાલી એમ જ છે. લેન તું ખાઈ કે નામ લખ ને નામ 3 સેકન્ડમાં.
હું છું લા?
અર્થિંગ લાગેલા.
અર્થિંગ નથી લાગતો એટલે એ બોલ પેન એવી જ છે, એટલે ખાલી ખાઈ કે ફાસ્ટ દબાવે એટલે કાંઈ વાંધો નહીં આવે.
હા હા, અર્થિંગ એવું ઈ.
ઓકે ગાઈસ, અને પાર્સલ જ્યારે આપણે ઓપન કર્યું પેનનું, અને અત્યારે તો સાંજ પડી ગઈ છે અને અમે જવાના છે હોટલમાં ખાવા, બધા ફ્રેન્ડલી બધા મિત્રો બધા સાથે જમવા. ઓકે ગાઈસ, તો બન્યા રહેજો વ્લોગમાં. આજે રાત થઈ ગઈ પણ વ્લોગ એન્ડ કરવાનો થતો નથી. ઓકે, બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
હા એલા.
સો ગાઈસ, તો અત્યારે અમે આવી ગયા છે પેટ્રોલ પંપે. ઓકે, અહીંયા પેટ્રોલ પેટ્રોલ નાખી દીધું છે અને અત્યારે ડાયરેક્ટ અમે જઈએ છીએ હોટલમાં જમવા. ઓકે, કેતનને પણ લાવ્યો પડો.
શ્રી હરિ હોટલમાં જઈએ છીએ આપણે.
રસ્તો એટલે કે રાતના છે ને એક ગાડી અમારી પાછળ હતી, એને લેવા ગયા હતા. તો મતલબ અમે થોડુંક મોડું થઈ ગયું છે, વાગી જશે અત્યારે 9 અને જમવામાં પણ થોડુંક લેટ થઈ જશે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને પણ.
તો આપણે આવી ગયા છીએ શ્રીજીમાં.
ગાઈસ, તો અત્યારે અમે આવી ગયા છે દાળ ભાતી ખાવા, હું ને કેતન બે. ઓકે ગાઈસ, તો બન્યા રહેજો અમારા નવા વ્લોગમાં. અહીંયા અમારો વ્લોગ પૂરો થાય છે કે
બાબા નાર નહીં મંગાવતા, નાર કરતા પરોઠા મંગાવજો.
અત્યારે ગયો હેલ્પેશભાઈ, ગુલ્ફી બુલ્ફી નહીં મળે. ઓકે, અને અમે અહીંથી છે ને હવે ઘરે જવાનું બહુ ટાઈમ મોડું થઈ જાય, એટલા માટે આપણે વ્લોગ છે ને રસ્તા બસ્તામાં નથી જવાનું, આપણે અહીંયા સેન્ડ કરવાનો છે. ઓકે ગાઈસ, આપણે આ સાહેબ પી છે ને પણ. ઓકે ગાઈસ, તો હવે છે ને આપણે આ વ્લોગને અહીંયા સેન્ડ આપી દઈએ. ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓકે મિત્રો, મળશું હવે આવવાના બીજા વિડીયોમાં અને કાલે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન.